જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી ચિપ્સ. ત્રણ નંગ બટેટા, બે ટીસ્પૂન સિંધાલું, ચાર ટીસ્પૂન દળેલી ખાંડ, બે ટીસ્પૂન ચટણી, લાલ મરચું પાવડર, કાશ્મીરી ને તીખું મિક્સ અને લીંબુનો રસ બે ટીસ્પૂન. દેશું પહેલાં છોલેલા બટાટામાંથી આ રીતે ચિપ્સના રાઉન્ડ કરી લેશું એટલે એક સરખી ચિપ્સ થાય. હવે જો આ રાઉન્ડ છે ને આવી રીતે કરી લઈને એટલે એક સરખી થશે ચિપ્સ બધી. જો આવી રીતે સુધાર લેવાની. જો આવી રીતે બધી આવી રીતે સુધાર લેવાની. જો આ ડીશ ભરાઈ ગઈ છે. હવે આ તેલમાં જો ધુવાડા નીકળવા માંડ્યા છે ને આ બધી તળી લેશું આપણે. સુધારી લીધી કે નહીં? એમ રાખવાનો, બહુ ફાસ્ટ નથી રાખવાનો. જો હવે આ સેજ વાર છે, હજી બ્રાઉન ન થઈ, હવે હમણાં થઈ જશે. જો ક્રિસ્પી થવા માંડી છે. જો હવે આ બ્રાઉન થઈ ગઈ છે, કાઢી લેશું. જો ખખડે છે, એવી ક્રિસ્પી થઈ સરસ. હવે મસાલા કરી લેશું. સિંધાલું પાવડર, લાલ મરચું પાવડર, દળેલી ખાંડ ને આ લીંબુનો રસ, બધું મિક્સ કરી લેવાની છે. ગઈ છે, બધામાં એકદમ મસાલો થઈ ગયો કોટિંગ. જો આ બાઉલમાં સર્વ કરી દીધી છે આપણે. તૈયાર છે આપણી ફરાળી ચિપ્સ, ખાંડવાળી દળેલી. બહુ જ સરસ લાગશે. ને કાશ્મીરી મરચું પાવડર વાપરજો એટલે કલર એ લાલ થશે અને તીખી એ નહીં લાગે. તો તૈયાર છે આપણી ફરાળી ચિપ્સ. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.